માળિયા વિધાનસભા વિસ્તારના ભાજપના કાર્યાલયના ઉદઘાટન પ્રસંગે કચ્છના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાએ સંબોધી સભા. સાંસદ કેસરદેવસિંહે કહ્યું કે એક ટાર્ગેટ તો થઈ ગયો, હવે 25 જ બેઠક બાકી છે, ત્યારે 4 સીટ પર વધુ લીડ અપાવી મોદીના હાથ મજબૂત કરીએ. મોહનભાઈ કુંડારિયાએ જણાવ્યું કે આપણા જિલ્લાના 4 કમળ મોદીના ચરણમાં અર્પણ કરીએ. જે મોદી દિલ્હી બેઠા બેઠા ગામડા માટે પ્રયત્નો કરતા હોય તો આપણે પણ 100% મતદાનની જવાબદારી લઈએ. વધુમાં વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે 2024 અને 2019ની જેમ આ વખતે પણ સૌથી વધુ લીડથી જીત અપાવીશું. જો મોરબીમાં વધુ મત પડે તો આપણે પહેલા નંબરની લીડ સાથે મોરબી રહેશે તેવું આ વખતે મને લાગે છે. આખા દિવસની રજા રાખી આ પર્વની ઉજવણી કરી હતી. 7,40,000 કિલોમીટરનો પ્રવાસ આપના સાંસદે છેલ્લા 10 વર્ષ દરમિયાન કર્યો છે. આ વેળાએ જયંતિભાઈ કવાડિયા, મગનભાઈ, હંસાબેન પારધી, લાખાભાઈ જારિયા સહિતના અનેક સંગઠનના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ કચ્છ મોરબી લોકસભાના અનેક કાર્યાલયોનું જ્યારે ઉદ્ઘાટન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે આજે મોરબી વિધાનસભાના કાર્યાલયનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અમારા જિલ્લા ભાજપના સન્માન્ય પ્રમુખ શ્રી રણછોડભાઈ, અમારા પ્રદેશના ઉપપ્રમુખ શ્રી આદરણીય કવાડિયા સાહેબ, અમારા બંને સાંસદ આદરણીય કેસરી દેવસિંહજી, આદરણીય શ્રી મોહનભાઈ કુનારિયા, અમારા ધારાસભ્યશ્રીઓ, આદરણીય સન્માન્ય વિસ્તારના અમારા સ્થાનિક કાંતિભાઈ અમૃતિયા, દુર્લભજીભાઈ, અમારા શહેર પ્રમુખ શ્રી આદરણીય લાખાભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ હંસાબેન, અમારા ત્રણેય મહામંત્રીશ્રીઓ અને સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
Ashok Kharchariya, GTV news, Morbi.